સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે રાજસ્થાન ખાતેથી એમડી ડ્રગ્સ લાવી સુરત શહેરના કતારગામના માધવ ચોક ખાતેથી કિંમત રૂપિયા છવ્વીસ લાખ છ્યાસી હજારની મત્તાના કુલ બસો અડસઠ પોઈન્ટ છસો ગ્રામ એમડી ડ્રગ્સના જથ્થા સાથે બે આરોપીઓને ઝડપી પાડી આંતરરાજ્ય ડ્રગ્સ રેકેટનો પર્દાફાશ કર્યો.
No Drugs in Surat City અનુ અભિયાન અંતર્ગત ગેરકાયદેસર માદક પદાર્થોને શોધી કાઢવા અને ડ્રગ્સ માફિયા વિરુદ્ધ જે એક મુહિમ છેડવામાં આવી છે, એના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર કે આઈ મોદી, પીએસઆઈ પીએમ વાળા અને વિશાલ ધનગઢ નાઓને એક બાતમી મળી હતી કે કતારગામ પીપલ ચાર રસ્તા માધવ ચોક પાસે બે ઈસમો એમડી ડ્રગ્સની ડિલિવરી કરવા આવનાર છે. આ બાતમી આધારે એમણે પંચો સાથે ત્યાં રેડ કરતા બે ઈસમોને પકડી પાડવામાં આવ્યા છે. પોલીસ જે જ્યારે રેડ દરમિયાન આ બંને ઈસમોએ ભાગાભાગી કરી હતી, પરંતુ પોલીસે એમને સતર્કતાથી અને પીછો કરીને પકડી લીધા. આ બંનેને પકડતા એમાંથી એકનું નામ છે શરીફ ખાન ઉર્ફે જનકસિંહ ચૌહાણ હાજી ખાન નાયક અને બીજાનું નામ છે ભરત ભારતી અમૃત અમૃત ભારતી ગૌસ્વામી. આ બંને થરાદ ડિસ્ટ્રિક્ટ બનાસકાંઠાના રહેવાસી છે અને આમની ઝડપી કરતાં આમની પાસેથી અંદાજે બસો સિત્તેર ગ્રામ જેવું ખૂબ સારી ક્વોલિટીનું એમડી ડ્રગ્સ મળી આવ્યું છે. આમની પૂછપરછ કરતાં આ ડ્રગ્સ એ લોકો રાજસ્થાનથી લાવ્યા હતા અને અહીંયા કોઈને દેવાના હતા. આ લોકોની પૂછપરછ ચાલુ છે. તપાસ દરમિયાન એ પણ જાણવા મળ્યું હતું કે જે ભારતી ભરત ભારતી છે એ અગાઉ ગોવામાં નાઇજીરિયનને પણ એમડી ડ્રગ્સની ડિલિવરી કરી ચૂક્યો છે. ગોવા અવારનવાર જાય છે. એ ઉપરાંત ગુજરાતના અન્ય જિલ્લાઓમાં પણ એણે ડ્રગ્સની ડિલિવરી કર્યાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે અને તે રાજસ્થાનથી લાવતો હતો, એટલે આ બાબતની તપાસ આગળ ચાલુ છે. અંદાજે સત્યાવીસથી અઠ્યાવીસ લાખ જેટલાનો મુદ્દામાલ મળ્યો છે ડ્રગ્સનો. આ સિવાય એમની પાસેથી મોબાઈલ ફોન, ચાર્જરો વગેરે કબજે લેવામાં આવ્યું છે.
સાબિર સૈયદ, Divyang News, Surat.